પતંગ લેવો છે, પતંગ લેવા લઈ જાય, એના મા બાપની સાથેની ખરીદી કરે અને પછી પતંગ લઈ અને શેરીમાં આવે અને બધાને દેખાડે, એ બધી એક ક્ષણો માણવા જેવી હોય છે. પણ બાળ સહજ આનંદ અને યુવાનોની મસ્તીને બાદ કરતા આપણે એક જ વસ્તુ આમાંથી ધ્યાનમાં રાખીએ તો જોતા હોઈએ છીએ આપણે પતંગ અને એના જે પતંગ વીરો હોય છે એ એને બહુ ખૂબીથી ચગાવતા હોય છે અને પછી એમાં કપાય અને કપાયેલો પતંગ પછી ગોથા ખાતો ખાતો નીચે પડે, એનો આનંદ બધા લેતા હોય છે. પણ આપણા સૌ માટે એક નાની એવી શીખ એ કપાયેલો પતંગ આપી દે છે કે જ્યાં સુધી તમે તમારા મૂળ સ્ત્રોત સાથે જોડાયેલા રહેશો ત્યાં સુધી જ તમે ઉર્ધ્વગામી છો. એ પછી તમામ ચીજને આ લાગુ પડે છે. જે તમારું મૂળ સ્ત્રોત છે એની સાથે જ્યાં સુધી આપણે જોડાયેલા હોય ત્યાં સુધી જ આપણે ઉર્ધ્વગામી રહી શકીએ છીએ. ભારતીય સંસ્કૃતિની આ મોટામાં મોટી શીખ હતી. એ રમતા રમતા આપણા બાળ માનસની અંદર છાપ પાડી દેતા હતા. મૂળ સ્ત્રોત આપણે પહોંચીએ ગમે ત્યાં, પણ આપણને ખબર હોવી જોઈએ કે આપણી ધરતીનો છેડો ક્યાં છે, આપણું મૂળ કોણ છે, આપણું કુળ કોણ છે, આપણી સંસ્કૃતિ કોણ છે. મારે કમિશનરશ્રીને ધન્યવાદ આપવા છે કે એમણે કાઇટ ફેસ્ટિવલને હિન્દુ પરંપરાનો ભાગ છે એવું ડંકાની ચોટ ઉપર કહ્યું છે. આ આપણી સંસ્કૃતિની વિરાસત છે, આ આપણું ગૌરવ છે. અને આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના પ્રયાસોને કારણે ઘણી બધી ચીજો આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતને ખ્યાતિ અપાવી રહી છે. યોગ આખી દુનિયા આજે એને માની રહી છે, તો આનંદ એને પણ આખી દુનિયાની અંદર તહેવારના માધ્યમથી, ઉત્સવના માધ્યમથી અને ભારતીય તહેવાર, ભારતીય ઉત્સવ અને ભારતીય પતંગ એ આજે આંતરરાષ્ટ્રીય ગગનની અંદર ફહેરાઈ રહ્યો છે. આપણા સૌ માટે ગૌરવનો વિષય છે. રાજકોટને આંગણે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજવાનું નક્કી કરવા માટે હું પ્રવાસન નિગમને, રાજ્ય સરકારને અને આપણા કોર્પોરેશનના અધિકારી અને પદાધિકારીઓને અભિનંદન આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌ પતંગ રસિયાઓને દિલની શુભકામનાઓ પાઠવું છું કે આપનો આજનો આ કાર્યક્રમમાં ભાગ લેવો અને આપને એમાં જે કંઈ ઝળહળતી સિદ્ધિઓ મળે એને માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે આજનો આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે અમારા સાંસદ, અમારા વડીલ, અમારા માર્ગદર્શક રૂપાલા સાહેબ, રાજકોટના મેયર બેન શ્રી નયનાબેન, એવા જ રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી રામભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ, બેન શ્રી દર્શિતાબેન, ડેપ્યુટી મેયર ભાઈ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, હરેક કાર્યક્રમમાં ફૂલ સપોર્ટ આપતા એવા ભાઈ શ્રી અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભાઈ શ્રી જયમીનભાઈ, પક્ષના દંડક ભાઈ શ્રી મનીષભાઈ આડિયા, આપણા મ્યુનિસિપલ કમિશનર જેણે આપણો ભારતીય તહેવાર એ આ 14મી તારીખે જે આપણે ઉત્તરાયણ શું કામ થાય છે અને એનું હિન્દુ સ્થાનમાં શું મહત્વ છે એ વિદેશી લોકોને સમજાવ્યું ઇંગ્લિશમાં, એવા ભાઈ શ્રી કમિશનર શ્રી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, મારા સાથી કોર્પોરેટર ભાઈ બહેનો, વિદેશથી આવતા પતંગબાજો, આપણા ભારતમાંથી પણ ઘણા રાજ્યોમાંથી આવેલા પતંગબાજો, તેમજ મંચસ્થ સર્વે આગેવાનો અને સામે બેઠેલા સૌ ભાઈઓ અને બહેનો અને મીડિયાની ટીમનો હું આ તકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્તે.
Namaste. <laughs> I'm not prepared for this, but I like to thank you for the invitation to the Gujarat Tourism and the government of Gujarat. On behalf of all the kite flyers, I would like to thank you to celebrate with you Makar Sankranti here in the beautiful city of Rajkot and all the other cities we're gonna visit in a few days. Thank you.
એ ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ 2025 રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા રાજકોટની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમના માધ્યમથી અને આપ સૌ મીડિયાના માધ્યમથી સૌ પતંગ રસિયાઓને નમ્ર વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આપણી સ્થાનિક દોરી અને પતંગનો આપ ઉપયોગ કરશો. ખાસ કરીને જે કાચના માંજા પાયેલી અને જે પક્ષીઓને હાનિ પહોંચાડે છે એ પ્રકારની દોરીઓથી બચવા માટેની કાળજી રાખશો.
બાઇક ચાલકોને પણ પોતાની બાઇકની આસપાસ સેફટી માટેના મેજર્સ 2-4 દિવસ કાળજીપૂર્વક રાખવાની પણ વિનંતી કરું છું. દોરીઓની લૂંટફાટ કરવામાં બાળકો ભૂલચૂકથી વાયર, રસ્તા, વાહનોની સાથે ઉતાવળને કારણે અને દોડાદોડીને કારણે ભટકાઈ જવાની જે ઘટનાઓ બને છે એનીથી પણ સાવચેત રહેવાની આપને આપના માધ્યમથી ખાસ કરીને યુવાનો અને બાળકોને વિનંતી.
સાહેબ, હિન્દુ તહેવાર આજે આંતરરાષ્ટ્રીય લેવલે પહોંચ્યો છે, આ ખૂબ જ ગર્વની.
ધન્યવાદ.
રૂપાલા સાહેબ, અમરેલીની ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા પણ જે રીતે આખું ત્યાં સંમેલન કરવામાં આવે છે, એક દોરો કરવામાં આવ્યો છે, આપ કઈ રીતે જુઓ છો?
સાહેબ, તમારો પણ ઓડિયો પણ વાયરલ થયો છે દીકરીના ન્યાય માટેનો.
આ કઈ અપીલ કરશો?
એ બરાબર છે ને, આપને એ બધી માહિતીથી વાકેફકાર છો જ.
સર, ઘટના યોગ્ય હતી કે અયોગ્ય? જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, આ એક માત્ર લેટર ટાઈપ કરવાની ગુનામાં.
એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સાહેબ, હવે રાજકારણ થઈ રહ્યું છે આખું, કારણ કે કોંગ્રેસ હવે ધરણા કરે છે.
એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે, એ કરે, એ અલગ વિષય છે. પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી, એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર.
સર, પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા જોઈએ, શું લાગે જવાબદાર પોલીસ કર્મીઓ સામે?
પોલીસ અધિકારી આપણા એસપીએ એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી થશે.
સાહેબ, આવી ઘટનાથી દુઃખ થાય એવું માનો છો આપ?
સર, અમરેલીમાં જૂથવાદ છે એક.
શું માનો છો? દુઃખ થાય એક દીકરી ઉપર જ્યારે
એ વિષય થઈ ગયો, વળી પાછું આપણે એમાં ને એમાં થઈ એ તો મેં કહ્યું, મેં
સર, અમરેલીમાં જૂથવાદની વાત છે. એક તમારું જૂથ છે, એક વેકરિયાનું જૂથ છે. કોંગ્રેસ એવા આક્ષેપ કરે છે, એના હિસાબે આ બનાવ બન્યો છે.
મારા જૂથ અંગેની માહિતી મારી પાસે નથી.
ઓકે સાહેબ, ઓકે.
મારું નામ જીગર પ્રકાશ પંડ્યા છે. હું મુંબઈથી આવ્યો છું ખાસ રાજકોટ. અહીંયા લાસ્ટ 32 યર્સથી મારા રાહ જોતો હતો કે ક્યારે મને કાઇટ ફેસ્ટિવલ અહીંયા રાજકોટનું જોવા મળે અને અહીંયા આવું અને આ નજારો જોવા મળે. અને આજે લક બાય ચાન્સ મેં જોયું, આવ્યો તો હું અહીંયા મંદિરે દર્શન કરવા અને જોયું કે આ બેનર લાગ્યા હતા અને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ છે, જેમાં આઉટ ઓફ ઇન્ડિયાના બધા કન્ટ્રીઝથી જે આપણું કલ્ચર છે કાઇટ ફેસ્ટિવલનું એ અહીંયા માણવા માટે આવે છે અને ફેસ્ટિવલ અહીંયા આટલા મોટા પાયે બનાવવામાં આવે છે, જે અમારા મુંબઈમાં નથી થતું આટલું. જે અહીંયા રાજકોટમાં આપણું કલ્ચર છે એ હજી સુધી જાળવી રાખ્યું છે. આપણા જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, એ દરેકે જે આપણું કલ્ચર છે એ અહીંયા જે યંગસ્ટર્સ છે, બીજા લોકો જે બહારગામથી આવે છે એ લોકો આપણે જાણે, જોયે કેવી રીતના શું થાય છે. રંગે રંગી બધી પતંગો જો અહીંયા આકાશમાં ઉડે છે, જે કેવો સરસ મજાનો મેસેજ આપે છે. અલગ અલગ કલર, આપણા દેશના રંગો, એકજૂટ, યુનિટી, જે એકતા દેખાડે છે, એ એકદમ સારું અને એક પ્રોત્સાહન આપે છે યંગસ્ટરને. આ મારો એકદમ પોતાનો એક્સપિરિયન્સ છે કે આ ફર્સ્ટ એક્સપિરિયન્સ મારો છે, જે હું હર વર્ષે આવવાની ટ્રાય કરીશ કે આ માટે હું હર વર્ષે આવું અને અહીંયા સાથ આપું.
જયમીનભાઈ, આજે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે વર્ષનો પ્રથમ તહેવાર એટલે કે પતંગ મહોત્સવ, સદીઓથી ચાલી આવતી આ પરંપરાને માનનીય નરેન્દ્રભાઈ મોદી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લઈ ગયા. તેના ભાગરૂપે આજે રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત ટુરિઝમ બોર્ડ દ્વારા રાજકોટ શહેરની અંદર ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આજે પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ મહોત્સવની ખૂબી અને ખાસિયત એ છે કે ગુજરાતનો આ તહેવાર કે જે ઘરે ઘરે 14મી જાન્યુઆરીએ અગાસીમાં આપણે સૌ પતંગ ઉડાડતા હોઈએ છીએ, તેને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લઈ ગયા અને આજે 72થી વધુ કન્ટ્રીઓના પતંગવીરો આજે રાજકોટની અંદર આવ્યા છે. આ ગુજરાતી તહેવાર, ગુજરાતનો આ મહોત્સવ એને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી આજે વિશ્વના દેશો આજે ગુજરાતની અંદર અલગ અલગ મહાનગરોની અંદર પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. હું આપ સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને મારું નિમંત્રણ છે, ખાસ કરીને બાળકોને પરિવારજનો સાથે ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આજે આ મહોત્સવ ચાલી રહ્યો છે. 2 વાગ્યા સુધી આ મહોત્સવ ચાલવાનો છે, તો આપ સૌ પરિવાર સાથે આવો અને 10 બાય 10ની 20 બાય 20ની રૂમ જેવડી પતંગો આજે રાજકોટના આકાશની અંદર ઉડી રહી છે, એને જોવા પણ આવો. આપણે ન જોઈ હોય એવી બધી મોટી પતંગો આજે આ ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આ વિદેશીઓ અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ પતંગવીરો આવ્યા છે, એ ઉડાડી રહ્યા છે. આપ સૌના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી મકર સંક્રાંતિની સૌ ગુજરાતીઓને, સૌ દેશવાસીઓને હું રાજકોટ મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત.
જયમીનભાઈ, ખાસ આ પતંગ મહોત્સવ એક વિવિધતામાં એકતાનો સંદેશ આપી જાય છે. દેશ વિદેશથી જ્યારે લોકો આવે છે ત્યારે સમગ્ર આંતરરાષ્ટ્રીય લેવલે પણ એક એકતાનો સંદેશ છવાય છે.
પતંગ, બહુ સાચી વાત કરી, પતંગ એ એકતાનું પ્રતીક છે. આજે આપણે જોઈ શકીએ છીએ રાજકોટના આકાશોની અંદર કે તમામ લોકો, સર્વ ગુજરાતીઓ, સર્વ દેશવાસીઓ આજે પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને 14મી તારીખે કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર સમગ્ર ભારતીયો આજે પતંગ 14મી જાન્યુઆરીએ ઉડાડવાના છે. એટલે આજના દિવસે હું સૌને શુભકામનાઓ પાઠવું છું. જે વિદેશથી લોકો આવ્યા છે, ગુજરાતની અંદર આવ્યા છે, એમને પણ મારી શુભકામનાઓ પાઠવું છું.
नहीं आवे। आपका नाम?
मेरा नाम डॉक्टर देवेंद्र पाल सिंह है, मैं चंडीगढ़ से आया हूँ।
राजकोट पतंग महोत्सव में आएंगे, क्या कहेंगे?
देखो, मैं राजकोट के कई बार आ चुका हूँ, मुझे बहुत अच्छा लगता है। स्पेशली मकर संक्रांति के ऊपर पतंग उड़ाना एक अपनी मस्ती है। ये पतंग जो हमें ये शिक्षा देती है कि आपस में प्रेम से रहो, प्यार से रहो, आपस में मिलजुल के। दुनिया एक है, हमने बाउंड्रीज बना रखी है इसके ऊपर। हमें बहुत बहुत इंटरनेशनल पीस एंड ब्रदरहुड की वजह से प्यार से रहना चाहिए। हमें इस पतंग बताती है कि हमें बाहर आके बच्चों को खेलना चाहिए। धूप में हमें विटामिन डी मिलता है, हमारी सेहत अच्छी रहती है, हमारी आई साइट बढ़ती है, इससे हमारी एक्सरसाइज होती है। वो जो पतंग है ये खुशी का प्रतीक है कि हमें जो टेंशन खत्म करती है। जो बच्चे मोबाइल उड़ाते, मोबाइल से खेलते हैं, उनके ऊपर टेंशन हो जाती है। पेरेंट्स बोलते हैं कि पढ़ो, माइंड थक जाता है पहले, जब पतंग उड़ाएंगे तो फ्रेश हो जाएंगे और पढ़ेंगे, नंबर अच्छे लेंगे। तो मैं सबको यही बोलता हूँ कि बाहर आओ, पतंग उड़ाओ और मस्ती करो, पूरा बल्ले बल्ले करो।